નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના આમરડી ગામમાં એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડતા સ્થાનિક લોકોમાં આનંદની લહેર. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી લાઈવ, પ્રધાનમંત્રી મોદી, રાહુલ ગાંધી અને ખડગે કરશે મતદાન. રાધાકૃષ્ણનને છે જીતનો વિશ્વાસ. આ તે કેવું ઇન્સ્પેક્શન? સરકારે મે મહિનામાં ચકાસણી કરી અને 56 જ દિવસમાં ગંભીરા બ્રિજ તૂટી પડ્યો. કોની બેદરકારીએ બેનો ભોગ લીધો? અમદાવાદમાં વરસાદી પાણીમાં વીજ કરંટના કારણે યુવક યુવતીનું કરુણ થયું મોત. તારું મોં તોડી નાખીશ, ટ્રમ્પની ડિનર પાર્ટીમાં ઝપાઝપીની નોબત, સ્કોટ બેસન્ટ બાખડ્યા. નેપાળમાં 20 લોકોના મોત બાદ અજંપો, સોશિયલ મીડિયા બેન હટાવાયો. જેન ઝેડ હજુ પણ આ માંગ સાથે રસ્તા પર ઉતરેલી છે. સલામત ગુજરાતના દાવા વચ્ચે અસામાજિક તત્વો બેફામ, અમદાવાદ, સુરતમાં બળાત્કારના કેસો વધ્યા. તુર્કીએમાં સરકાર વિરુદ્ધ ઠેર ઠેર ઉગ્ર વિરોધ, સમગ્ર દેશમાં ઇન્ટરનેટ બંધ અને ભીડને કાબુ લેવા ચીલી સ્પ્રેનો કરાયો પ્રયોગ. ફ્રાન્સમાં રાજકીય સંકટ, વડાપ્રધાન ફ્રાન્સવા બેરો હાર્યા અને અવિશ્વાસ પ્રસ્તાવ, આજે આપશે રાજીનામું. હરિયાણામાં ભારે વરસાદ, વિવિધ ઘટનાઓમાં વધુ 12 લોકોના થયા કરુણ મોત અને દિલ્હીમાં આજથી ફરી વરસાદ પડવાની મોટી આગાહી. ભારત અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય આર્થિક સહયોગના કરાર થયા. ભારતમાં ઇઝરાયલનું 3,37,077 મિલિયન ડોલરનું કર્યું રોકાણ. ખેડા તાલુકાના ગામોમાં સાબરમતી નદીના પાણી ઘૂસતા જળબંબાકાર, ખેતરોમાં પાણીના ભરાવાથી ડાંગર, તમાકુનો પાક કોહવાયો. ભાવનગરમાં ઓગસ્ટ માસમાં પાણીજન્ય બીમારીના 4606 કેસ નોંધાતા ગભરાટ ફેલાયો. તોતિંગ ગાબડા વચ્ચે હેલ્મેટ દંડ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. રાજકોટમાં માધાપર ચોક ખાતે કોંગ્રેસ પોલીસ વચ્ચે ધમાસણ. રાજકોટને 33% પૂરી પાડતું આજી ડેમ છલકાયો અને 4 માસ સુધી ચાલશે અને દાયકાઓથી હરવા ફરવાનું સ્થળ હોવાથી લોકોને આત્મીય નાતો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરાપ વગર સતત વરસાદથી ખેડૂતોને નુકસાનની ભીતિ. ખેડૂતોને ખેત પાક નુકસાનની સહાય તાત્કાલિક આપવા કરાઈ માંગ. વિધાનસભાના પહેલા દિવસે જ ગોપાલ ઇટાલિયાના વેધક સવાલ, કહ્યું કે ભાજપના ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પણ પૂછી શકતા નથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 48 કલાકથી ચાલી રહેલા અવિરત વરસાદથી જળબંબાકાર. બનાસકાંઠામાં પરિસ્થિતિ બેકાબુ બની અને શંકર ચૌધરી અડધી રાત્રે નીકળ્યા. નેતા છો તો જાડી ચામડી હોવી જોઈએ, કોર્ટને રાજકીય લડાઈનું મંચ ન બનાવો, સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની અરજી ફગાવી.
પહેલા પેન્શન માટે અરજી કરી, હવે ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સરકારી નિવાસસ્થાનની ફાળવવા કરી માંગણી. યુપીઆઈ લિમિટમાં થયો વધારો, હવે એક દિવસમાં કરી શકશો 1 લાખ રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન, જાણો કેવી રીતે મળશે મોટો ફાયદો. સરકારે તાજેતરમાં જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય લીધો. દૂધના ભાવમાં મોટી રાહત, અમૂલ અને મધર ડેરીનું દૂધ થશે સસ્તું, નવા ભાવનું લિસ્ટ કરાયું જાહેર. ગુજરાત સરકારે 1 જુલાઈના રોજ એક વટહુકમ બહાર પાડીને ફેક્ટરીઓમાં કામના કલાકો 9થી વધારીને 12 કલાક કરાયા. રાજકોટમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું. જો રસ્તા પર ગાડી ચલાવતા હેલ્મેટ ન પહેર્યું તો 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મહીસાગર નદી પર ગંભીરા બ્રિજ તૂટી પડ્યા પછી રાજ્ય સરકારને પુલોની સ્થિતિ ચકાસણી કરવાનું સૂઝ્યું. ગુજરાતમાં 166 બ્રિજ પડું પડું થઈ રહ્યા છે. આજીવન કેદની સજા ભોગવી રહેલા પૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને જેલમાં કામ સોંપવામાં આવ્યું. દરરોજ 522 રૂપિયા મળશે પગાર. અરવલ્લીના ખેતરમાંથી 4 કરોડના સોનાના બિસ્કિટ મળ્યા છે, તેને અડધા ભાવે વેચવાના છે તેમ કહીને ઠગાઈ કરતી રાજસ્થાનની ટોળકી ઝડપાઈ. સલમાન ગુંડો છે, તેને સેલિબ્રિટી બનવામાં જ રસ છે. દબંગ ફિલ્મના ડાયરેક્ટર અભિનવ કશ્યપના નિવેદનથી થયો મોટો હોબાળો. ગુજરાતના ગાંધીનગરમાં ડેટા સેન્ટરનું નિર્માણ થશે. હવે સિંગલ સિગ્નલ જ ક્લિકથી જ મહેસૂલી દસ્તાવેજની નકલ તરત જ મળી શકશે. હોસ્પિટલમાંથી સીએમ ભગવંત માનની કેબિનેટ બેઠક, પૂરગ્રસ્ત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. પ્રતિ એકર 20,000 રૂપિયા વળતરની જાહેરાત કરી. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. આઠમા પગાર પંચ પર ચર્ચા વધુ તીવ્ર બની. આઠમા પગાર પંચ અંગે ટૂંક સમયમાં જ નિર્ણય, સરકારનો મોટા સંકેતો. હાર્દિક પટેલના સવાલો સરકારે જવાબ આપ્યો. નળકાંઠાના ગામોમાં પાણીની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. ખેડૂતો માટે મોટા સમાચાર. ટ્રેક્ટર ખરીદવા પર પણ મોટી બચત થશે. ખેડૂતોને ટ્રેક્ટર પર જીએસટી 18%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો. 63,000 રૂપિયાનું સીધું ડિસ્કાઉન્ટ મળશે. દિલ્હીના સીએમ રેખા ગુપ્તાએ સરકારી મિટિંગમાં પતિને બાજુમાં બેસાડી દેતા આમ આદમી પાર્ટીએ બીજેપીને કહ્યું કે દિલ્હીમાં કુલેરા પંચાયતની સરકાર. રાષ્ટ્રીય પંચાયત વર્ગ આયોગે ગુજરાતની મુલાકાત લીધી, અનામત યોજનાઓની સમીક્ષા કરી. નેપાળમાં પ્રતિબંધ પર હોબાળો, કેબિનેટમાં બેઠક, ગૃહમંત્રીએ રાજીનામું આપ્યું અને ભારતના 5 રાજ્યો એલર્ટ પર. રાજકોટ ભાજપના કોર્પોરેટર જીતુભાઈ કાટોડિયાના નાના ભાઈ રાજુભાઈનું હાર્ટ એટેકથી થયું કરુણ મોત. સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસ તૂટવાની શરૂઆત થઈ. પરેશ ધાનાણીના ગઢમાં ગાબડું, સરપંચ સહિત 100 કાર્યકર્તાઓના ભાજપમાં સામેલ થયા. ઇતિહાસમાં પહેલીવાર આણંદ અમૂલ ડેરીમાં ભાજપે સંપૂર્ણ બહુમતીનો પાયો નાખી દીધો. જૂનાગઢમાં ધારાસભ્ય નકલી પીએ બનીને રૂપિયા 1.18 કરોડની ઠગાઈ કરનારી બંટીને બબલી ઝડપાયા.
રીબડાના રાજદીપસિંહ જાડેજાને હાઈકોર્ટથી મોટો ઝટકો. પાટીદાર યુવક અમિત ખૂંટ આપઘાત કેસમાં નવી અપડેટ આવી સામે. દુબઈ નીકળવાની તૈયારીમાં પ્રધાનમંત્રી ઓલી અને પ્રદર્શનકારીઓએ ફરી સંસદનો કર્યો ઘેરાવ. ત્રણ મંત્રીઓએ આપ્યા રાજીનામા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.